bhinda nu shak એટલે આમ તો નાનાથી લઈ મોટા દરેકને ભાવતું હોય છે. તો આજે આપણે કોઈ પણ ગરમ મસાલા, ખડા મસાલા કે એક્સ્ટ્રા કોઈ પણ મસાલા વગર રૂટીન મસાલાથી જ એકદમ સ્વાદિષ્ટ એવું ભીંડાનું શાક બનાવવાના છીએ. આપણે મસાલો જ એવી સરસ રીતે બનાવીશું કે એકદમ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. તો જો તમારે પણ સિમ્પલ અને ફટાફટ બની જાય તેવું ટેસ્ટી ભીંડાનું શાક ખાવું છે તો આ રેસીપી તમે ફોલો કરજો. હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ ભીંડાને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધો છે. હવે કડાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દેવાની છે. રાઈ ફૂટી જાય એટલે 1 ચમચી જીરું ઉમેરવાનું છે, 1/4 ચમચી હિંગ, 1 ચમચી હળદર અને હવે જે ભીંડો કટ કરીને રાખ્યો છે તે બધો ઉમેરી દેવાનો છે. ભીંડાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ભીંડાને અત્યારે મીઠું કે બીજા કોઈ પણ મસાલા ઉમેર્યા વગર કૂક કરવાનો છે. ગેસને મીડિયમ રાખવાનો છે અને વચ્ચે વચ્ચે હલાવતા જઈ ભીંડાને કૂક કરી લેવાનો છે. જેમ જેમ કૂક થતો જશે એમ તમે જોઈ શકો છો ભીંડામાંથી ચિકાસ છૂટી પડી રહી છે. તો દર 2 મિનિટે તમારે ભીંડાને હલાવી લેવાનો છે, જેથી બધી બાજુ એક સરખી રીતે કૂક થાય. આવી રીતે હલાવતા જઈ અને ભીંડાને કૂક કરતા 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. તો ભીંડો કૂક કરતા હોઈએ ત્યારે સાઈડમાં તેનો મસાલો તૈયાર કરી લેવાનો છે. તો તેના માટે 8થી 10 જેટલી લસણની કળી લેવાની છે. લસણ સારી રીતે ક્રશ થાય એના માટે 1/4 ચમચી મીઠું ઉમેરવાનું છે. લસણને થોડું ક્રશ કરી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. આ રીતે લસણ અને લાલ મરચું પાવડર ક્રશ કરી અને પછી મસાલામાં ઉમેરવાથી એકદમ સરસ લસણની ફ્લેવર આવે છે. આ રીતે લસણ ક્રશ થઈ જાય ત્યાર પછી તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તેને પણ ક્રશ કરી લેવાનું છે. અહીંયા તમારી તીખાશ પ્રમાણે તમારે વધારે જો મરચું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. અહીંયા મેં કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, જેનાથી બહુ વધારે તીખું નહીં થાય અને શાકનો કલર પણ સરસ આવશે. તો આ રીતે અધકચરું રહે એવું લસણ અને લાલ મરચાં પાવડરને ક્રશ કરી લીધો છે. હવે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં જે આપણે લસણ અને લાલ મરચું ક્રશ કરીને રાખ્યું છે તે બધું ઉમેરી દેવાનું. ત્યાર પછી તેમાં મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જે નાયલોન સેવ આવે એને મિક્સચરમાં ક્રશ કરી લીધી છે. તેના બદલે તમે કોઈ પણ મિક્સ ચવાણું હોય અથવા તો 3 ટેબલ સ્પૂન જેટલો બેસન પણ શેકીને લઈ શકો છો. અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. સેવ પણ સોલ્ટી છે અને આપણે આગળ થોડું લસણમાં પણ ઉમેર્યું હતું, તો એ પ્રમાણે મીઠું ઉમેરવાનું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. એક મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે ઝીણું કટ કરી અને ઉમેરવાનું છે. 2 ટેબલ સ્પૂન ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની છે.
અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરવાનો. હાથેથી જ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે, એટલે એકદમ સારી રીતે ટમેટા અને બાકીના મસાલા મિક્સ થઈ જાય. એકદમ ટેસ્ટી એવો આ મસાલો બનીને તૈયાર થાય છે. તમારે ગરમ મસાલો કે બીજા કોઈ પણ એક્સ્ટ્રા મસાલા ઉમેરવાની જરૂર નહીં પડે. આપણા જે આ રૂટીન મસાલા છે એનાથી જ એકદમ સરસ સ્વાદિષ્ટ એવું શાક બનીને તૈયાર થશે. તો મસાલો બની અને બિલકુલ તૈયાર છે. ભીંડા પણ હવે ઓલમોસ્ટ કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ ચિકાશ છે તે હવે દૂર થઈ ગઈ છે અને ક્રિસ્પી થવા લાગ્યા છે. હવે જે આપણે મસાલો બનાવ્યો છે તે આ રીતે થોડો થોડો કરીને ઉપર વેરી દેવાનો છે. અત્યારે આપણે આ મસાલાને ભીંડા સાથે મિક્સ નહીં કરીએ, આ રીતે ઉપર જ રહેવા દઈશું અને પછી કૂક કરવાનું છે. હવે ઢાંકી દઈ અને 5 મિનિટ રહેવા દઈશું મીડિયમ ગેસ ઉપર, જેથી એકદમ સરસ રીતે કૂક થઈ જાય મસાલો. તો 5 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તેલ પણ ઉપર આવી રહ્યું છે. મસાલાને હવે મિક્સ કરી દેવાનો છે. ટમેટાને થોડું પ્રેસ કરી જોવાનું, જો થોડું હજી કૂક થવાનું બાકી છે એવું લાગે તો 2 મિનિટ જેવું ફરીથી રહેવા દેવાનું. તો આ રીતે ટમેટાને પ્રેસ કરતાં થોડું તે હજી કડક લાગી રહ્યું છે, તો ઢાંકી દઈ અને હું ફરીથી 2 મિનિટ જેવું રહેવા દઈશ. તો ફરીથી 2 મિનિટ જેવું મેં કૂક કરી લીધું છે. ગેસને હવે બંધ કરી દીધો છે અને હવે એકદમ સરસ શાક આપણું બનીને બિલકુલ તૈયાર છે. તો ગરમા ગરમ ટેસ્ટી એવા ભીંડાના શાકને આપણે સર્વ કરી લઈએ. તો રૂટીન મસાલાથી જ તમે જોયું કે એકદમ સરળ રીતે ટેસ્ટી એવું ભીંડાનું શાક બનીને તૈયાર થાય છે. આ શાક આપણે બહુ તેલવાળું ન બનાવતા કોરું જ બનાવ્યું છે, તો ટિફિનમાં પણ તમે આરામથી આપી શકો છો. રોટલી, પરાઠા કે થેપલા સાથે સર્વ કરી શકાય. તો જો આ સિમ્પલ રીતે તમને શાકની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. જો તમે આ વીડિયો યુટ્યુબમાં જોઈ રહ્યા છો, સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને જો ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં પણ તમને રેસિપીના અપડેટ મળશે, તો ત્યાં પણ તમે ફોલો કરી શકો. અને નેક્સ્ટ તમારે બીજી કઈ રેસિપી જોવી છે એ પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. તો ચાલો ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.